ટ્રાફિક જામ કરી સેલ્ફી લેતા યુવકને ઠપકો આપતા પોલીસને કચડવાનો પ્રયાસ, ત્રણસો મીટર ઘસડી ગયા.
સરથાણા વાલકપાટિયા બ્રિજ પર બે યુવકો સાથે કારના બોનેટ પર બે યુવતીઓ બેસી જઈ ફોટો પડાવી રહી હતી, જેના કારણે બ્રિજ પર ટ્રાફિક જામ થતો હતો. બીજી તરફ ટ્રાફિક પોલીસ સ્પીડ ગનથી ઓવર સ્પીડમાં આવતા વાહનોની તપાસ કરી રહી હતી. આ સમયે એક વાહન ચાલકે યુવક યુવતીઓ બ્રિજ પર પાર્ક કાર પાર્ક કરી ફોટો પાડી રહ્યા હોવાનું કહ્યું હતું, જેથી પોલીસે કામગીરી છોડી સ્થળ પર જઈ જોયું તો બ્રિજ પર કાર એવી રીતે પાર્ક કરી હતી જેમાં વાહનોને નીકળવું મુશ્કેલ હતું. પોલીસના કર્મચારી નિલેશ મકવાણાએ યુવકોને બ્રિજ પર કાર પાર્ક કરવા બાબતે ઠપકો આપ્યો હતો, જેથી બંને યુવકો યુવતીઓ સાથે કારમાં બેસી નીકળ્યા હતા અને પોલીસકર્મી પોતાની કામગીરી કરવા આગળ જતો હતો. તે દરમિયાન કાર ચાલકે પોલીસકર્મીને મારી નાખવાના ઈરાદે કાર ચઢાવી દેવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે પોલીસકર્મી જીવ બચાવવા કારના બોનેટ પર ચડી ગયો હતો. તે દરમિયાન કાર ચાલક પોલીસકર્મીને ત્રણસો મીટર સુધી ધસડી ગયો હતો. પોલીસકર્મીએ વાઇપરના હેન્ડલ પકડી લેતા જીવ બચ્યો હતો. બોનેટ પર પોલીસકર્મી હોવાથી ચાલકને આગળ રસ્તો ન દેખાતા તેણે કારને સાઈડ પર ઊભી રાખી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જો કે વાહન ચાલકોએ કાર ચાલક અને તેની બાજુમાં બેઠેલા યુવકને પકડી પાડ્યા હતા, જ્યારે બંને યુવતીઓ સ્થળ પરથી ભાગી છૂટી હતી. મિત્રએ ભાડે લીધેલી કાર લઈને બ્રિજ પર આવ્યા હતા. પ્રાજલ મિત્રની પાસેથી કાર લઈ આવ્યો હતો અને મિત્રએ પણ કાર ભાડેથી લીધી હતી. બંને આરોપીઓ સાથે કારમાં બે યુવતીઓ પણ હતી. યુવતીઓ તેમની બહેનપણી હોવાનું પોલીસનું કહેવું છે. જો કે બંને યુવતી તરત જ ભાગી છૂટી હતી. કાર ચાલક યુવક કાપોદ્રાની કોલેજમાં પહેલા વર્ષનો વિદ્યાર્થી છે. પોલીસને કચડી નાખવાનો પ્રયાસ કરનાર કાર ચાલક પ્રાજલ ખેની કાપોદ્રાની કોલેજમાં બીકોમના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે અને તેના પિતા ખેતી કામ કરે છે, જ્યારે ધુપીન વાસાણી હીરાના કારખાનામાં નોકરી કરે છે.
ગઈકાલ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના વાલક પાટિયા પાસેના રિંગ રોડ ઉપર ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજ નિભાવી રહેલ હતા. તે દરમિયાન તેઓને એક રાહદારી દ્વારા એવી માહિતી આપવામાં આવી કે આગળ રોડ ઉપર એક ક્રેટા ગાડીની અંદર બે વ્યક્તિઓ રોડ પર ઊભા રહી અને રીલ્સ બનાવી રહેલ છે અને એક અકસ્માત થાય તેવી સંભાવના જણાય છે. જેથી આ ટ્રાફિકના પોલીસ કર્મચારી પોતાની ફરજના ભાગરૂપે જે વ્યક્તિઓ રીલ્સ બનાવી રહ્યા હતા તેઓને જઈ અને એવું કહેલ કે ભાઈ, તમે જાહેર રોડ ઉપર રીલ્સ નહીં બનાવો, અકસ્માત થશે, એવી સૂચના આપતા એ સમય દરમિયાન આ વ્યક્તિઓ પોતાની ક્રેટા ગાડીમાં બેસી ગયેલ અને જે પોલીસ કર્મચારી હતા તેઓની ઉપર ગાડી નાખેલી અને જેથી પોલીસ કર્મચારી પોતાના બચાવ અર્થે બોનેટ ઉપર ચડી ગયેલ અને બસો ત્રણસો મીટર સુધીને ગાડી લઈ ગયેલ. આમ પોતાની કાયદેસરની ફરજ કરી નિભાવી રહેલ તે દરમિયાન આ ઈસમોએ તેઓને જાનથી મારી નાખવાની કોશિશ કરેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ પોઈન શ્રી એમ બી ઝાલાનાઓ કરી રહેલ છીએ. અને તેઓએ ઉપરોક્ત આરોપીઓ પ્રાંજલ રમેશભાઈ ખેની તથા ધ્રુપીન ધ્રુપીન હસમુખભાઈ વાસાણી, રહેવાસી સુરત નાઓની ગઈકાલ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ કાયદેસર ધરપકડ કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ રહેલ છે.